હાય, કેમ છો મિત્રો? મજામાં? જય મહારાજ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ નડિયાદના અંદર જે ખાઉદરા ગલી જે કહે છે ત્યાં આગળ. અહીંયા આગળ મારી પાછળ તમે જોતા હો તો કમલેશ Bhajiya સેન્ટર કરીને છે અને આ બહુ જૂની જગ્યા છે અને બહુ પ્રખ્યાત જગ્યા છે. ઘણા મારા ફ્રેન્ડોએ મને કીધું હતું કે અહીંયા આગળ જે તમે વિડીયો બનાવો, તો આજે આપણે ચાલુ વરસાદમાં એ વિડીયો બનાવવા માટે આવી ગયા છે. તો ચલો જોઈ લે કઈ રીતનું છે, કઈ રીતનું નહીં, આજે આપણે મોજ માણી લઈએ. ચલો મિત્રો, આપણે ત્યાં જઈએ અને જાણીએ. તો મિત્રો, અહીંયા આગળ અહીંયા તમે જુઓ તો સૌથી પહેલાં આપણે બતાવી દઈએ કે ભજીયાની ક્વોલિટી. અને અહીંયા આગળ આપણી સાથે રણજીતભાઈ છે, એના ઓનર છે, એ પણ જોડે ગયા છે, તો આપણે એમની પણ થોડું જાણી લઈએ. તો રણજીતભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
તો આપણે કેટલા ટાઈમથી અહીંયા આગળ ભજીયાનું ચાલે છે, એડ્રેસ, ખુલવાનો ટાઈમ, ક્લોઝિંગ થવાનો ટાઈમ અને તમારી સ્પેશિયાલિટી, આ બધાની જાણકારી મારા સબસ્ક્રાઈબરોને તમે આપી દો.
આપણે લગભગ છે ને 60 વર્ષ જૂની દુકાન છે અને લગભગ અહીંયા ચોથી પેઢી હાલ કામ કરી રહી છે.
બરાબર.
અને અમારા ભજીયામાં મેથીની ભાજીના ભજીયા બારે માસ.
અચ્છા.
મેથીની ભાજી આપણા ત્યાં બારે માસ, મેથી, બટાકા, દાલવડા, બટાકાવડા, ઢેબરી, બફ, લસણિયા.
અચ્છા.
અને અમારો લગભગ સવારે 7:30 વાગે ચાલુ થઈ જાય અને 5 વાગે ક્લોઝિંગ બંધ થઈ જાય.
અચ્છા, 7થી 5.
7થી 5.
અચ્છા, અને હાલ શું ભાવ શું છે તમારા ભજીયાનો?
30 રૂપિયાની ડીશ, 30 રૂપિયાના 100 ગ્રામ, 300 રૂપિયાના કિલો.
300 રૂપિયા કિલો. અને કોઈનો ઓર્ડર, બલ્કમાં ઓર્ડર આપવો હોય તો તમે લો છો ખરા?
2 દિવસ પહેલાં કેવું પડે.
અચ્છા, 2 દિવસ પહેલા કે તો ઓર્ડર મળી જાય.
હા, 2-3 દિવસ પહેલાં કેવું પડે.
અચ્છા, અને અહીંયાના બહુ બહુ નામચીન વ્યક્તિ જે તમે અહીંયા આગળ ફોટો પર લગાવેલો છે, તો એમની પણ આ બહુ ફેવરેટ જગ્યા છે.
હા, એમની ફેવરેટ જગ્યા છે ભજીયા, મેથીની ભાજીના ભજીયા. પંકજભાઈ અમારે દર અઠવાડિયામાં 2-3 વાર તો આવે જ છે.
હે ને?
અઠવાડિયામાં 2-3 વાર તો આવે.
તો તમારી સારી મિત્રતા થઈ ગઈ હશે, હે ને?
હા હા.
ઓકે. તો મિત્રો, અહીંયા આગળ જોઈ શકો તમે, અહીંયા આગળ ભજીયા બને છે અને અહીંયા આગળ જુઓ તમે, કસ્ટમર રાહ જોઈને બેઠા છે કે ક્યારે ભજીયા અહીંયા આગળ આવી જાય. અને પંકજભાઈ દેસાઈ અહીંયાના ગુજરાત મુખ્ય દંડક, એમની પણ આ બહુ ફેવરેટ જગ્યા છે. જો મિત્રો, આ રીતનું છે. અહીંયા આગળ તમે ભજીયા જોતા હશો. તો આપણે થોડું એમના વિશે પણ આપણે અહીંયા ઘરાકી પહેલા બતાવી દઈએ.
લાવ મરચા નાખો ને બેટા.
આપણે માઇક પર ઘરાકી જુઓ, અહીંયા તમે આમ જુઓ તો તમે પાછળ જોશો તો છેક આખો ફૂલમ ફૂલ જ છે, લોકો વેઇટિંગમાં ઊભા છે.
એ 50 ના મિક્સ આલજે પેલા, 50 ના મિક્સ.
જુઓ, આ ભજીયા બને એ તમે જુઓ અને અહીંયા આગળ આ ખાલી થવાની કગાર ઉપર છે, તમે જુઓ.
50 ના આલ્યા. બે 100 ભાજી બટાકા આલો. ભૈયા, તમારે કેટલા છે?
બે 50 50 ના એમના.
તો હવે આપણે રણજીતભાઈને થોડું પૂછી લે કઈ રીતે છે, કઈ રીતે નહીં.
ફૂલ ત્રણ 50 ના કરજો ભાઈ.
તો રણજીતભાઈ, હવે આપણે થોડી વાત કરી લઈએ, થોડા વ્યસ્ત હો તો.
ફૂલ ત્રણ 50 ના કરજો.
અચ્છા, તો હવે થોડુંક તમારા વિશે થોડી જાણકારી આપી દો. શરૂઆત કયા વર્ષમાં કરી હતી, કઈ રીતની હતી, કઈ રીતની નહીં?
બે 100 ભાજી બટાકા. હવે ત્રણ 50 ના કરી નાખજો.
શરૂઆત છે ને આપણે ઓછામાં ઓછી 60 વર્ષ જૂની પેઢી છે અને ઓછામાં ઓછી ચોથી પેઢી હાલ કામ કરી રહી છે આ જગ્યાએ.
અચ્છા. અચ્છા.
ચોથી પેઢી હાલ કામ કરી રહી છે આ જગ્યાએ.
હા.
અને શરૂઆત કરી ત્યારે 10 કે 20 કે ભજીયાનો ભાવ હતો.
અચ્છા,
10 પૈસા, 20 પૈસા એવો ભજીયાનો ભાવ હતો.
10 પૈસા 20. અચ્છા
અત્યારે ભજીયાનો ભાવ 30 રૂપિયાના 100 ગ્રામ છે. શરૂઆત તો છે ને 15 પૈસા 20 પૈસાથી થયેલી, 15 પૈસા 20 પૈસાથી ચોથી પેઢી પહેલા.
અચ્છા અચ્છા.
અત્યારે
અરે આ જગ્યા એની એ જ છે?
જગ્યા પહેલા બહાર હતી, સંતરામ મંદિરના ઇન્દુલાલ યાજ્ઞિકના સ્ટેચ્યુ વગર હતી પહેલા.
હા હા. અચ્છા
તારે બહુ બહુ ન્યૂનતમ હતા, 15 પૈસા 20 પૈસા 100 ગ્રામ ભજીયા હતા.
અચ્છા.
અત્યારે એ જ ભજીયા 30 રૂપિયાના 100 ગ્રામ થઈ ગયા.
હા હા.
જગ્યા બદલાઈ ગઈ, બહારથી અંદર આવતા રહ્યા જગ્યા સમય સમયના અંતરે.
અચ્છા, બરાબર. અચ્છા, અને આપણે અહીંયા આગળ તેલ જે છે તમારા ત્યાં, એ તેલ કયું વપરાય છે?
હા, આપણે અહીંયા કપાસિયા તેલ વપરાય છે અને
અચ્છા
એક 50 ના 50 ના કર્યા ભાઈ, 50 ના કરી નાખજે.
ગાય બેસન, હા, ગાય બેસન વપરાય છે.
અચ્છા
અને બારે મહિના છે ને આપણે મેથીની જ ભાજી વપરાય, ભાજીની સિઝન હોય કે ના હોય.
અચ્છા અચ્છા. અને મિત્રો, અહીંયા આગળ ઘરાકી પણ ફૂલ છે ને, આપણે જોડે વિડીયો પણ બનાવીએ છીએ, એટલે થોડોક બેકગ્રાઉન્ડ અવાજ પણ આવે તો પછી થોડું માફ કરજો, પણ ગરાગી પણ ફૂલ છે. તો જો મિત્રો, આ રીતનું જો પેલા જે ભજીયા આવ્યા એ પૂરા થઈ ગયા. આપણે જે 2 મિનિટ વાત કરી એટલામાં પૂરા થઈ ગયા. અને અહીંયા આગળ વેઇટિંગમાં, અહીંયા આગળ તમે જુઓ તો વેઇટિંગમાં કસ્ટમર પણ ઊભા થઈ ગયા. એટલે મિત્રો, અહીંયા આગળ જેવું વસ્તુ બને છે એવું તાજું તાજું પબ્લિક રેડી જ હોય છે, નહીં
100 ભાજી બટાકા દે ભાઈ,
હે ને રણજીતભાઈ?
હા,
અહીંયા આગળ જેવા ભજીયા બને છે એવા બધા રેડી જ હોય છે એમ ને?
પબ્લિક રેડી હોય અને ઘરાક આપણા વર્ષોના છે ને, 60 વર્ષ જૂની પેઢી છે, એમાં ભાઈ હવે કંઈક તો બેનિફિટ મળે ને.
100 ગ્રામ ભાજી બટાકા,
હા હા, ખરું, બરાબર છે, બરાબર છે.
60 વર્ષનો બેનિફિટ ના મળે.
ઓકે.
100 ગ્રામ ભાજી બટાકા.
જો મિત્રો, આ રીતનું આ દાલવડાનું ખીરું છે, તમે આગળ જોતા હશો. અને અહીંયા આગળ મસ્ત મજાના ભજીયા. અને એક બાજુ આપણે બહારનું લોકેશન જોઈએ તો અહીંયા આગળ બહાર વરસાદ પણ ચાલુ. એટલે કહેવાય મિત્રો, બધી ખરી ઋતુ જે છે બધું ગરમા ગરમ ભજીયા વરસાદ સાથે. આ તમે જુઓ, આ મસ્ત મજાના ભજીયા, મોઢામાં પાણી આવી જાય હો ભાઈ. હવે જો આ સીધા આ અંદર. તો મિત્રો, અહીંયા આગળ બટાકાના ભજીયા પણ બની રહ્યા છે. તો આજે ભાઈ જે કારીગર જે ભજીયા બનાવી રહ્યા છે, આપણે એના વિશે પણ થોડું જાણી લઈએ. તો ભાઈ, તમારું નામ?
મારું નામ સંજય.
સંજયભાઈ, તમે અહીંયા આગળ કયા કઈ જાતના ભજીયા અહીંયા આગળ બનાવો છો?
આ હાલમાં પેલા ભાજી બટાકાના બનાવ્યા છે, આ ભાજીની મીઠી ભાજીના ભજીયા બનાવીએ છે.
હા, અચ્છા. તો જો મિત્રો, આપણે બતાવી દઈએ.
આના પછી સીધા દાળવડા બનશે, જોડે જોડે ત્રણ આઈટમ જોડે બનશે.
અચ્છા, તો જો મિત્રો, આ ભજીયા ગરમા ગરમ અહીંયા આગળ આવી ગયા. થોડા 5 મિનિટો તમને બતાવી, પણ ભજીયા જોવાય નહીં મળે. એકચ્યુઅલી આ ભજીયાની અંદર આ જે મેથીના ને એ બધા મિક્સ જે જશે તો સીધા વેચાઈ જશે.
અચ્છા, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી છો?
હું આ 2 વર્ષથી જ આવું છું.
2 વર્ષથી આવો છો એમ?
આ મારા પપ્પા થાય. હું ચોથી પેઢીનું હું કામ કરું છું.
એવું છે? અચ્છા અચ્છા, એવું છે.
ચોથી પેઢી કામ કરી રહી છે, ચોથી પેઢી કામ કરી રહી છે.
ચોથી પેઢી હું કામ કરું છું.
વાહ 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 વાહ. અચ્છા, ઓકે.
હું એમનો સન.
તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર પણ ભજીયા ને બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો સાહેબ, તમારું નામ?
ભાવેશ ખત્રી.
અચ્છા, ભાવેશભાઈ, અહીંયાના તમે અત્યારે શું ખાઓ છો અત્યારે હાલ?
પોતાના બફવાળા ખાઈ રહ્યો છે એમના.
અચ્છા, તો બફવાળાનો ટેસ્ટ કેવો છે અને અહીંયાના ભજીયા કેવા હોય છે?
એક નંબર. એક બધું એક નંબર. તમે જે વસ્તુ એની ખાઓ તમને ગમશે ને તમે બીજી વાર આવશો ને બીજા લોકોને પણ તમે લઈ આવશો.
અચ્છા, અને એવું કહેવાય કે અત્યારે જે ચાલુ વરસાદ છે એકદમ, આ ચાલુ વરસાદમાં ગરમા ગરમ ભજીયા ખાવાની કંઈક મજા જ ઓર હોય હે ને?
એટલે કમલેશભાઈ Bhajiya.
અચ્છા, તો રેકમેન્ડ કરશો તમે કોઈને?
સોરી,
તમે કોઈને રેકમેન્ડ કરશો અહીંયા આગળ જગ્યા?
બધાને રેકમેન્ડ કરું હું અહીં.
અચ્છા, અને રેટિંગની વાત કરીએ તો તમે 10માંથી કેટલું રેટિંગ આપશો ભજીયાના ને બધા?
10 તો ઓછા છે રેટિંગ માટે, 10થી પણ એમને ઉપર આવે.
એવું? Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એક કાકા પણ ગરમા ગરમ ભજીયા ને એ બધું ખાવા આવ્યા છે, તો આપણે એમના વિશે પણ થોડું જાણી લઈએ. તો તમારું નામ સાહેબ?
મારું નામ પંકજભાઈ શાસ્ત્રી છે.
અચ્છા, અને તમે આગળ કેટલા ટાઈમથી ભજીયા ખાવા માટે આવો છો?
હું અહીંયા લગભગ 27થી 30 વર્ષથી ભજીયા ખાવા માટે અહીંયા આવું છું અને આખા ખેડા જિલ્લામાં આના જેવા ભજીયા ક્યાંય મળતા નથી.
હમ હમ અચ્છા,
અને આનો સ્વાદ એક જ ધારો છે અને ચટણીનો સ્વાદ પણ એવો છે અહીંયા કે આના જેવી ચટણી પણ હજી સુધી મેં ક્યાંય ખાધી નથી.
બરાબર. હમ હમ બરાબર
હું દેશ વિદેશોમાં ઘણી બધી ભાગવત કથાઓ પણ કરી છે, છતાંય મને કમલેશ જેવા ભજીયા ક્યાંય મેં આજ સુધી ખાધા નથી.
બરાબર. હા,
અને ભજીયાની સાથે સાથે અહીંયા જે સ્ટાફ છે એમનું કામ કરવાનું, એમનો બધાનો સ્વભાવ ભજીયા કરતાં પણ સરસ છે.
અચ્છા, અને હમ હા હા, અચ્છા, વાહ વાહ.
એટલે સ્વભાવની દ્રષ્ટિએ જોવા જઈએ તો બહુ સરસ છે.
હમ
અને અહીંયા અમારે ત્યાં પણ કોઈ આવે તો તરત એવું કહે કે 56 ભોગ કરતાં પહેલાં તમે એ ભજીયા ખવડાવો, એવો સ્વાદ અહીંયા છે.
હમ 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 વાહ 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 વાહ. અચ્છા, અને કાકા, તમે જે સ્ટાર્ટિંગમાં જ્યારે ભજીયા ખાવા આવતા હતા એ ટાઈમે શું ભાવ હતો?
જ્યારે હું સ્ટાર્ટિંગમાં ભજીયા ખાવા આવતો હતો ત્યારે મેં લગભગ 5 કે 6 રૂપિયાના 100 ગ્રામ ભજીયા ખાધેલા છે અહીંયા.
અચ્છા, અને અત્યારે 30 રૂપિયા છે.
અત્યારે 30 રૂપિયા ભાવ છે.
અચ્છા, ત્યારે જે ટેસ્ટ હતો એવો ટેસ્ટ અત્યારે કેવો છે?
એનો એ જ ટેસ્ટ છે, એમાં કોઈ ફેરફાર છે નહીં.
નહીં.
બરાબર.
ઓકે ઓકે કાકા, thank you. તો મિત્રો, અહીંયા આગળ બીજા પણ કાકા અહીંયા ભજીયા ને એવું બધું ખાઈ રહ્યા છે, તો આપણે એમના વિશે થોડું જાણી લઈએ. તો કાકા, તમારું નામ?
મારું નામ જયંતિભાઈ પ્રજાપતિ.
અચ્છા, જયંતિભાઈ, તમે આગળ કેટલા ટાઈમથી ભજીયા ખાવા માટે આવો છો?
હું તો જ્યારે એમના ફાધરની લારી હતી સૌથી પહેલાં બહાર સંતરામ મંદિર આગળ, ત્યારનો ખાઉં છું.
હા, બરાબર. અચ્છા.
તે કે 75 પૈસા હતા 100 ગ્રામમાં.
અચ્છા.
હા, અમે નાના હતા, કમસે કમ હું 10-12 વર્ષનો હોઈશ અને મારું ઘર બી અહીં પાછળ જ છે.
હમ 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 હમ
એટલે અમે નાના હતા, પૈસા ભેગા થાય એટલે પહેલાં દરબારના bhajiya ખાવાના.
હમ
આમ એમાં બટાકાના bhajiya બહુ નાના હતા, તમને બહુ ભાવતા હતા.
બરાબર. અચ્છા.
આમ પૂરી જેવા કડક સરસ બનાવતા હતા.
અચ્છા.
હા, અને પીરસતા હતા બી કેમ, એક છાબડી હાલતા હતા, છાબડીમાં હાલતા હતા.
હમ અચ્છા, આ તમે કેટલા વર્ષ પહેલાની વાત કરો છો?
હા, કમસે કમ 45 વર્ષ પહેલાં.
45 વર્ષ પહેલા.
મારા 64 વર્ષ થયા.
અચ્છા, 45 વર્ષ.
બસ. આ જે એમના સન છે આ રંજીતભાઈ, એમનો જન્મ બી નતો.
હા, વાહ.
હા
અચ્છા, અને એ વખતનો ટેસ્ટ અને અત્યારના ટેસ્ટની આપણે વાત કરીએ તો કેવું છે?
હા, જોરદાર છે. તમે ભાજીના bhajiya બીજે ખાશો ને તો તમને શું, આ ભાજીનો ગોટો, એમાં નકરો લોટ હશે, ભાજી નામની હશે.
હા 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 હા.
અહીંયા છે ને ટોટલી ભાજી, ટોટલી ભાજીના bhajiya.
અચ્છા. હમ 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 બરાબર.
સહેજ કડવાશ લાગશે, ગમે તેટલી મોંઘી હોય, 100 રૂપિયા હોય કે 120 રૂપિયા કિલો, પણ મેથીની ભાજી જ વાપરવાની બારે માસ.
હા. અચ્છા, બારે માસ.
અને તેલ બી પશુપતિ અને એ રીતે જ વાપરવાનું સારું.
અચ્છા, અને
ગ્રાહક જોડે પૈસા લેવાના પણ ગ્રાહકને વસ્તુ સારી આપવાની.
અચ્છા, તો જે યુટ્યુબ ઉપર તમારો વિડીયો જે જોઈ રહ્યા છે એ લોકોને તમે આ જગ્યા વિશે શું કહેવા માંગશો?
આ જગ્યાએ જો તમે કોઈ દાડો ટેસ્ટ ના કર્યો અને નડીઆદ આવો તો અહીં સંતરામ મંદિરની સામે ગાર્ડ છે, ખૌદરા ગલી માણેક ચોક, એમાં કમલેશ bhajiya હાઉસ છે. એના એકવાર ટેસ્ટ કરશો તો તમે જિંદગીભર યાદ રાખશો.
વાહ કાકા, thank you.